સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે બનાસ ફાર્મસની કામગીરીને બિરદાવતા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી અને પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે આવેલ બનાસ ફાર્મસની કામગીરીની સમીક્ષા કરી અભિનંદન આપી કામગીરીને પાટણ જિલ્લાના પ્રભારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા બિરદાવવામાં આવી. બનાસ ફાર્મસના પ્રમુખ દ્વારા પ્રોડક્ટો મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માને ભેટ આપી હતી અને તેમને બનાસ ફાર્મસની કામગીરી જોઈ અને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે ખેડૂતોની કંપની સમગ્ર દેશભરની અંદર નામ રોશન કરી રહી છે અને ખેડૂતોને તેમના ખેતરેથી સીધો માલ ખરીદી ખેડૂતોને સારા ભાવ મળે અને તેમના સભાસદોને નફો મળે તેવું સરસ મજાનું આયોજન કરેલું છે. તે કામગીરી જોઈ અને ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ તેમને અભિનંદન પાઠવ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આ વિઝન હતું કે દરેક ખેડૂતો આવી રીતે પ્રગતિ કરે, તે દ્રશ્ય પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે જોવા મળ્યા. સાંતલપુર તાલુકાના વરણસોરી ગામની મુલાકાતે આવેલા ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ ખેડૂતોની કામગીરીને બિરદાવી હતી. સાથે સાથે અન્ય ખેડૂતોને આવી એક મંડળી બનાવી કામગીરી કરવી જોઈએ તેવું માર્ગદર્શન આપ્યું હતું. અત્યારે બનાસ ફાર્માસ પાસે બે હજાર બસો દસ સભાસદો છે અને ત્રીસ લાખ રૂપિયા શેર ભંડોળ છે અને તેનું ટર્નઓવર એક વર્ષનું આઠ કરોડ છે. બનાસ ફાર્માની કામગીરી ખેડૂત લક્ષી ચાલી રહી છે, જે તેમના સભાસદોને સારું ખાતર, સારું બિયારણ અને તેમને વાવેતર કરેલા પાકોનું સારું વળતર મળી રહે, તેને સારા ભાવ મળી રહે અને દરેક ખેડૂતની જણસી બનાસ ફાર્માસ દ્વારા ખરીદી કરી તેના પેકિંગ બનાવી અલગ અલગ મોલોની અંદર મોકલવામાં આવે છે. આમ સમગ્ર ભારતની અંદર બનાસ ફાર્મસની પ્રોડક્ટ મોકલી સારા ભાવ મળે, તેનો નફો મળે, તે ખેડૂતોને વેચવામાં આવે છે. આ કામગીરી જોઈને મંત્રીએ બીજા લોકોને પણ આવી પ્રેરણા લેવા અપીલ કરી હતી. Star news seven, Patan.
Patan જિલ્લાના સાતલપુર તાલુકામાં ગામમાં આવવાનું થયું, વરવાડી વર્ણોસણમાં, ત્યાં બનાસ એફપીઓ નામના તમામ ખેડૂતોને મળવાનું થયું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો જે સંકલ્પ છે કે ગામડાઓ સમૃદ્ધ થવા જોઈએ, ગામડાઓ મજબૂત થવા જોઈએ, અને એટલા માટે જ આઝાદીના પંચોતેર વર્ષ બાદ દેશમાં જે સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરવામાં આવ્યો, અને પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે આખા દેશના તમામે તમામ ગામની અંદર પેક્સ નોંધાય, ગામડામાં એફપીઓ બને અને ગામડાના ખેડૂતો પોતાની પ્રોડક્ટને પ્રોસેસ કરી અને બજારમાં, માર્કેટમાં ડાયરેક્ટ વેચે, આ ઉદ્દેશ સાથે જે રીતે નવા એફપીઓ બનાવી રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની પણ જે નેમ છે એ ગામડાઓ સમૃદ્ધ થાય. અને દેશના પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે મલ્ટીનેશનલ ત્રણ મંડળીઓ રજીસ્ટર કરી છે અને ગામની તમામ પેક્સ, તમામ એફપીઓ એમાં રજીસ્ટર થાય, જે રીતે અમૂલનું મોડલ છે કે ગામ અમૂલનું દૂધ ભરાવે અને એનો વાર્ષિક નફો એ ખેડૂતના ખાતામાં જમા થાય છે, તેવી જ રીતે આ મલ્ટીનેશનલ એક્સપોર્ટ જે સહકારી મંડળીઓ છે એમાં ખેડૂત જે પોતે પાક ઉગાડે છે અને બહાર મોકલે તો એનો પણ નફો ખેડૂતના ખાતામાં સીધો જમા થાય. વચમાં જ લગભગ પચીસ હજાર મેટ્રિક ટન જેટલું જીરાનો ઓર્ડર મળ્યો હતો એક્સપોર્ટને, જે બધું જ ગુજરાતમાંથી મોકલ્યું હતું. અત્યારે જે બનાસ એફપીઓ દ્વારા એમની જે પ્રોડક્ટ બનાવી છે ચારોડ કરીને, એમાં જીરું છે, મેથી છે, ધાણા છે. ખેડૂત ભાઈઓને પૂછ્યું કે ભાઈ, તમે જીરું શું ભાવે ખરીદો છો તો અહીંયા વેપારીને વેચો છો? તો જીરાનો જે ભાવ છે એ ચાર હજાર રૂપિયે ધારો કે જીરું વેચાતું હોય, પણ એને ગ્રેડિંગ કરે, પ્રોસેસ કરે, પેકિંગ કરે તો આ સો ગ્રામ જીરુંની બોટલ સિત્તેર રૂપિયામાં વેચાય છે. એટલે જે ચાર હજારનો ભાવ હતો એનો સીધા ચૌદ હજાર રૂપિયા. અને આ બધો જ નફો બનાસ એફપીઓના લગભગ બાવીસો જેટલા ખેડૂતોનો રજીસ્ટર થયેલા છે, એ બધા જ બધો જ નફો એમના ખેડૂતોના ખાતામાં જમા થાય છે. એટલે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ અને દેશના પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની જે નેમ છે કે ગામડાઓ સમૃદ્ધ કરવા છે, તો એનું આ ઉત્તમ ઉદાહરણ છે બનાસ એફપીઓ. એટલે જે જગ્યાએ આજે આપણે ઊભા છીએ એ પાટણ જિલ્લાનું પ્રથમ ગામ એટલે વર્ણોશ્રી.
વર્ણોશ્રી.
અને આ એક નાના ગામનું એક એફપીઓ વર્ષે સાત કરોડ જેવા જેટલો નફો કરે અને આખું ટર્નઓવર કરે, આ નાની ઘટના નથી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો આભાર માનીએ આજના દિવસે, અમિતભાઈ શાહ સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી જે સતત લોકોની ચિંતા કરી રહ્યા છે કે છેવાડાના ગામનો મારો ખેડૂત સમૃદ્ધ કઈ રીતે થાય એની પણ ચિંતા જે કરી રહ્યા છે, એના માટે આ સૌ નેતૃત્વનો આભાર માનીએ છીએ. અને આ એફપીઓ વધુને વધુ ખુલે એવી ડીઆરને પણ સૂચના આપી છે અને એફપીઓ સાથે સાથે ખેડૂતો આની અંદર જોડાય અને મલ્ટીનેશનલ જે એક્સપોર્ટ લિમિટેડ છે આપણી સહકારી સંસ્થા, એમાં આ બધી પેક્સ જોડાય. અને જે રીતે દેશના યશસ્વી સહકારતા મંત્રીએ પેક્સમાં માત્ર પહેલાં જે બે જ પ્રકારની એક્ટિવિટી થતી હતી, અત્યારે બાવીસ કરતાં વધારે એક્ટિવિટી એ દરેક પેક્સ કરે એવી એમની નેમ છે.
કોઈ પણ ગામની પેક્સને પેટ્રોલ પંપ કરવો હોય, રેશનની દુકાન કરવી હોય, જનૌષધિ કેન્દ્ર ખોલવા હોય, ગામની અંદર રેલવેની ટિકિટ, એર ટિકિટ બુક કરવી હોય, આવા તમામ પ્રકારના કામો કરી શકે એની પણ મંજૂરી આપી છે. અને ગુજરાત સરકાર ઇનિશિયેટિવ લઈ સહકારિતા વિભાગ આ બધી જ પેક્સને આમાં મોટિવેટ કરી રહી છે અને એનું આ ઉત્તમ ઉદાહરણ આજે આ બનાસ એફપીઓ આપણે જોઈ રહ્યા છીએ.